માતાજી, જય માતાજી. આપણે આવી ગયો છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની હરાજીમાં. તો ઘઉંની હરાજીમાં જઈને ઘઉં જાણી લઈ, ઘઉંના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, ઘઉંની હરાજી શરૂ થઈ જશે.
એ એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, એ દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા આપજે ભાઈ.
દસ રૂપિયા મિતુલ રાજ.
પાંચસો દસ રૂપિયા, પાંચસો દસ.
બાબુ, એ પાંચસો રૂપિયા, પાંચસો ભાઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, પચીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા નેવું કર કરી.
પાંચસો આડત્રીસ રૂપિયા ઘઉંના, પાંચસો આડત્રીસ.
નંબર રૂપિયા, નેવું રૂપિયા, એ નેવું,
નજીકમાં આવીને શું વાંધો તારા?
એ નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા ભાઈ, નેવું, એ નેવું,
એક નંબર ટોકો.
એ એકાણું, એકાણું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું,
અનાજ કઠોળનો ટોકો. આપણે જો અહીંયા નહીં, આપણે હા હામો રહ્યો પેલો.
પાંચસો પૂરા, પાંચસો.
એ ચારસો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, ચારસો સાઠ ભાઈ, એ ચારસો ને સાઠ રૂપિયા ભાઈ.
સારું છે.
હાલો, ચારસો સાઠ ભાઈ, સાઠ,
પાંસઠ માં આપ્યો તા ટેમ્પો ઈ છે વિષ્ણુ મહારાજ ને.
એ ચારસો સાઠ ભાઈ.
કઈ ગયા જુડાવાળા? ચોવીસ નંબર.
ચારસો સાઠ, ચારસો સાઠ.
આ જો પેટ્રોલ દાણું કેવાય, ધ્યાન રાખજે ભાઈ.
લાંબો દાણો કઈ નાખ્યું છે.
હવે હમણાં કહો વિજયભાઈ ને લાંબો દાણો આપી.
પાંચસો માં એ આમ તો આગળ પાંચસો માં, એ પાંચસો ભાઈ, પાંચસો રૂપિયા ભાઈ.
નજીક વાળા બોલો ને.
એ નેવું રૂપિયા કહો, નેવું રૂપિયા.
કેમ ભાઈ દલા?
હાલો, નેવું રૂપિયા કહેવાય, નેવું રૂપિયા,
સારું છે હો.
એ નેવું રૂપિયા ભાઈ, એ નેવું, એ એકાણું, એકાણું, એ એકાણું, બાણું, એ બાણું,
બાણું કહો, બાણું.
એક જ માલ છે બે જવું છે.
એ બાણું, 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 ત્રાણું, એ ત્રાણું રૂપિયામાં મેં મિત્રો થોડું
ચારસો ત્રાણું, ચારસો ત્રાણું.
કાલ જ આવી.
કયો નંબર? સત્તર નંબર. હાલો, સત્તર નંબર.
એ પંચોતેર રૂપિયા, પંચોતેર, પંચોતેર ભાઈ, પંચોતેર. હાલો ભાઈ, એ પંચોતેર, એ છોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંશી, એકાશી, બાસી, તારી એ બાસી રૂપિયા ભાઈ, એ બાસી રૂપિયા, બાસી રૂપિયા, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, એ બાણું બાપુ અજમની પુત્ર.
પંચ્યાસી, સત્યાસી, નેવાસી, એકાણું,
બે મિનિટ લઈ લો.
બાણું રૂપિયા હાલી પુત્ર.
ચારસો બાણું, ચારસો બાણું.
એ કઈ નહીં.